અમરેલીમાં સરકારી પાઠ્યપુસ્તકના વેચાણનો ABP અસ્મિતાના પર્દાફાશ બાદ પાઠ્યપુસ્તક મંડળે તપાસના આદેશ આપ્યા. સુરત મહાનગરપાલિકાના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સુરેશ સુહાગિયા પાઠ્યપુસ્તકોની ખરીદી કરવા જ્ઞાનદીપ સ્ટેશનરીમાં ગયા હતા, જ્યાં તેમણે આરોપ લગાવ્યો કે સ્ટેશનરીમાં વિનામૂલ્યે અપાતા પાઠ્યપુસ્તકોનું વેચાણ થાય છે. સાથે જ આરોપ લગાવ્યો કે સ્ટેશનરીના દુકાનદાર કૌશિક વેકરિયાનું નામ લેતા નહોતા. જો કે ધારાસભ્ય કૌશિક વેકરિયાએ તમામ આરોપો ફગાવ્યા અને દાવો કર્યો કે દુકાનદાર સાથે મારી કોઈ જ વાત નથી થઈ, રાજકીય રીતે બદનામ કરવા માટે મારા નામનો ઉલ્લેખ કરાયો છે. ઘટનાની જાણ થતાં શિક્ષણ મંત્રી અને અધિકારીઓ સાથે વાત કરી છે. તો હવે આ કેસમાં ગુજરાત પાઠ્યપુસ્તક મંડળના નિયામકે અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારીને તપાસ કરી તાત્કાલિક રિપોર્ટ કરવા આદેશ કર્યો છે.
આજરોજ અમરેલી ખાતે આવેલી આ જ્ઞાનદીપ સ્ટેશનરી છે, ત્યાં દસમા ધોરણના પુસ્તકો લેવા અમે આવેલા હતા. તો પુસ્તકો લીધા એટલે એણે અમને બિલ બનાવીને દીધું. એની અંદર ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના જે વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપવાના પુસ્તકો હોય એ પુસ્તકોનું વેચાણ થતું ધ્યાને આવ્યું, એટલે ડીઓને પણ ફરિયાદ કરવામાં આવી છે. અડધો કલાક ઉપરનો સમય વયો ગયો, ડીઓ પણ હજી અહીંયા આવેલા નથી. અને અહીંયા તપાસ કરી તો જે સ્ટેશનરીના માલિક છે એ એમ કહે છે કે આને પુસ્તકો વિશે તમારે કૌશિકભાઈ વેકરિયા જોડે પણ 10 દિવસ પહેલાં વાત થયેલી હતી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પણ સંડોવાયેલી હોય એવું લાગે છે, કારણ કે વારંવાર નકલી વસ્તુઓ પકડાય છે, કાંઈ ને કાંઈક ગવર્મેન્ટની વસ્તુઓ વેચાતાની પકડાય છે. તો સ્ટેશનરી જે અમરેલી જિલ્લામાં આવેલી છે ને એના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના દંડકશ્રી છે કૌશિકભાઈ વેકરિયા. તો આ સ્ટેશનરીવાળો જે છે એ ભાઈ કૌશિકભાઈનું નામ લે છે. તો આપના માધ્યમથી હું કૌશિકભાઈ સુધી પણ આ સંદેશ મોકલવા માંગુ છું કે જો આમાં તમારો કંઈ હાથ ન હોય તો આની સામે તમે પણ કડક પગલાં ભરો, કેમ કે ભાઈ દ્વારા આપનું નામ દેવામાં આવેલું છે.
મેં કાલે રાત્રે શિક્ષણ અધિકારીઓને પણ સૂચના આપી હતી, જે પણ લોકો ખોટી રીતે પુસ્તકનું વેચાણ કરતા હોય તેમની ઉપર પહેલાં તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. રાત્રે 10 વાગે મેં તમામ અધિકારીઓને સૂચના પણ આપી હતી. અત્યારે આપના માધ્યમથી તમે જ્યારે મારી બાઇટ લેવા આવ્યો છો ત્યારે આપની સામે જ મેં સ્પીકર ફોનમાં જે બુક સ્ટોરવાળો નંબર પણ મારી પાસે નહોતો, મેં આપની સામેથી નંબર મેળવ્યો અને નંબર લઈને એમની સામે સ્પીકર ફોનમાં આપણી જોડે વાત કરી ત્યારે ભાઈ ગોળ ગોળ વાત કરવા માંડ્યા. મારી જોડે કોઈ પણ ક્યારે વાત થઈ નથી અને મારા મોબાઈલમાં પણ એમનો નંબર નહોતો અને 6 મહિના મારી જોડે એને ક્યારે વાત પણ કરેલી નથી. પણ ખોટો અમારા નામનો મિસયુઝ કરી અને ખોટી રીતે ગેરમાર્ગે દોરવાની જે પ્રવૃત્તિ કરતા હોય એમની સામે પગલાં તો લેવા જ પડે, કારણ કે લોકોને સરકારનો ખોટો દુરુપયોગ કરે, ખોટી રાજકીય ખોટી રીતે બદનામ કરવા માટેના ખોટા કાવા દાવા કરી અને ખોટી રીતના પ્રયત્નો થતા હોય એને અમે કાયમ માટે રોકવા માટેના પ્રયત્નો પણ કરતા હોઈએ છીએ. અને કોઈ વિદ્યાર્થીઓને ક્યારે મુસીબત ન પડે એમના માટે સરકાર પણ સારી રીતે કાળજી લેતી હોય છે અને આવા પુસ્તકોનું કોઈ પણ બે નંબરમાં વેચાણ કરતા હોય એમની સામે કડક કાર્યવાહી કરવી પણ પડે. એટલે ખોટી રીતે રાજકીય કોઈ લોકોને બદનામ કરવાના ક્યારે કોઈ પ્રયાસ પણ ના કરે.
આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, શું આદેશ આપવામાં આવ્યો છે?
જો જે પ્રકારે જ્ઞાનદીપ સ્ટેશનરી હતી અમરેલીની, ત્યાંથી આ જે not for sale હોય છે પુસ્તકો પાઠ્યપુસ્તક મંડળ દ્વારા છપાવવામાં આવ્યા હોય છે, જરૂરિયાતમંદ બાળકોને એ ફ્રીમાં વિનામૂલ્યે આપવાના હોય છે, તે વેચાણ કરતા પકડાયા છે. જેને લઈ અને પાઠ્યપુસ્તક મંડળના નિયામકે આદેશ આપ્યા છે અમરેલીના જિલ્લા શિક્ષણ અધિકારીને કે સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ કરવામાં આવે, તપાસ કરી અને તાત્કાલિક રિપોર્ટ એ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળને મોકલવામાં આવે. અત્યારે જે પ્રાથમિક વિગત મળી રહી છે એ પ્રાથમિક વિગત મુજબ જે સ્ટેશનરીમાંથી આ પાઠ્યપુસ્તક મંડળના વિનામૂલ્યે વિતરણ કરવાના પુસ્તકોનું વેચાણ થતું હતું, તો સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે એ મોટો જથ્થો નહોતો, એ 5 જેટલા સેટ ત્યાં હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને તેની પાછળનું કારણ પણ એવું આપવામાં આવી રહ્યું છે કે હજી નવા સત્રની શરૂઆત નથી થઈ, એટલે નવા સત્રના પુસ્તકો મોટા પ્રમાણમાં હજી બજારની અંદર ના પણ હોય. બીજો એક તર્ક એ પણ આપવામાં આવ્યો છે કે જ્યારે નવું શૈક્ષણિક સત્ર શરૂ નથી થયું તો વાલીઓ અત્યારથી આ પ્રકારના પુસ્તકોની ખરીદી કરતા નથી હોતા, પરિણામે ક્યાંક કોઈક જગ્યાએથી આ અમુક સેટ એ ત્યાં પહોંચ્યા છે અને એટલા માટે ત્યાંથી આ વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલો શું છે, કોણે આ પુસ્તક ત્યાં પહોંચાડ્યા છે અને કેવી રીતે આ મામલો પ્રકાશમાં આવ્યો એ અંગેના ઝીણવટભરી તપાસ કરી અને રિપોર્ટ જિલ્લા શિક્ષણ અધિકારી અમરેલી એ પાઠ્યપુસ્તક મંડળના નિયામકને મોકલશે અને ઝડપથી આ રિપોર્ટ મોકલવામાં આવે તે પ્રકારના આદેશ પાઠ્યપુસ્તક મંડળના નિયામક દ્વારા આપવામાં આવ્યા છે.
આભાર હિરેન આપનો તમામ માહિતી બદલ. તો જે આખી ઘટના સામે આવી હતી એમાં જે સરકારી પુસ્તકો છે એ સ્ટેશનરીમાં વેચાતા હોવાની ઘટના બાદ શિક્ષણાધિકારીને તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે.